નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગુલાબી ઠંડીનો માહોલ છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અનુસાર ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવી શકે છે. તો 8થી 10 ડિસેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો 27 ડિસેમ્બર પછી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો માહોલ બનશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના વિવિધ શહેરોમાં ઠંડીનો ચમકારામાં વધારો થયો છે, જેમાં 6 શહેરમાં 15 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. તો ડિસેમ્બરના પ્રારંભ સાથે ઠંડીના ચમકારામાં વધારો થયો છે. તો 6 શહેરમાં 15 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત ગુજરાતભરની તમામ શાળાઓએ શાળા કક્ષાએ અંડર 19, અંડર 11, અંડર 14 અને અંડર 17 વયજૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સ રમતમાં ફરજિયાત ભાગ લેવાનો રહેશે. તો ખેલ મહાકુંભની 3.0નું ઓનલાઈન રજિસ્ટ્રેશન 5/12/2024થી શરૂ કરવામાં આવશે. તો રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 25/12/2024 સુધીની રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ફેંગલ લો પ્રેશર કર્ણાટકથી 30 કિમી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં પ્રવેશી ચૂક્યું છે, પરંતુ તે નબળું પડી ગયું છે. તો આ cyclone અત્યારે વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં છે. તો આ વેલમાર્ક લો પ્રેશર અત્યારે કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર સક્રિય છે, જે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. જોકે ગુજરાતના આ કોઈ મોટો ખતરો નથી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય નાગરિકને વધુ એક મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. તો સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તો ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. તો સીએનજી ગેસમાં 1.50 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. હવેથી પ્રતિ કિલો ગેસના ભાવ 77.76 રૂપિયા ચૂકવવો પડશે. તો આ ભાવ વધારો આજથી લાગુ પડશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં રાજ્ય સરકાર દ્વારા 6.20 લાખથી વધુ દિવ્યાંગોને વિવિધ કલ્યાણકારી યોજના હેઠળ રૂપિયા 650 કરોડથી વધુની સહાય ચૂકવાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલ રાતથી ઠંડીમાં ઘટાડાનો અનુભવ થયો છે. તો રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થયો છે. તો હવામાન વિભાગ દ્વારા આજે જણાવવામાં આવ્યું અનુસાર આગામી 3 દિવસ દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ લઘુત્તમ તાપમાન 3થી 4 ડિગ્રી ઘટશે, જેના કારણે 3 દિવસ બાદ રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 24 માર્કેટયાર્ડમાં કુલ 7,400 ટન મગફળીની આવક થઈ છે, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ ભાવનગર માર્કેટયાર્ડમાં 1660 રૂપિયા બોલાયો. તો રાજકોટ માર્કેટયાર્ડમાં ઊંચો ભાવ 1235 રૂપિયા, જ્યારે આ સિવાય હિંમતનગરમાં 1568 રૂપિયા ભાવ બોલાયા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 27 માર્કેટયાર્ડમાં કુલ 677 ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 5000 રૂપિયા બોલાયો. તો ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ 4000 રૂપિયા બોલાયો. તો ઉપરાંત ગોંડલ માર્કેટયાર્ડમાં 4721 રૂપિયા, તો જામનગર માર્કેટયાર્ડમાં 4665 રૂપિયા બોલાયો. તો ભાવનગર માર્કેટયાર્ડમાં 4565 રૂપિયા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 46 માર્કેટયાર્ડમાં કુલ 5749 ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટયાર્ડમાં 1570 રૂપિયા બોલાયો. તો રાજકોટમાં કપાસનો ઊંચો ભાવ 1484 રૂપિયા, જ્યારે આ સિવાય ધારીમાં 1502 રૂપિયા, જ્યારે જામનગરમાં 1500, તો ગોંડલમાં 1776 રૂપિયા ભાવ.